હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. હવે આપણે ગઈકાલે જે રીતે વાત કરી હતી એ રીતે માર્કેટે આજે બિહેવ કર્યું, બરાબર? ગઈકાલની જે રેન્જ આપણે એક બનાવેલો હતો પટ્ટો અહીંયા, જે આપણે ઝોન માર્ક કરેલું હતું, ફરી એક વખત માર્ક કરી લઈએ આપણે. ગઈકાલનું જે એક ઝોન બનાવેલું હતું ત્યાંથી માર્કેટે એક સારું એવું મુવમેન્ટ આપ્યું ડાઉન સાઈડની અંદર. પણ સવારમાં પ્રીમિયમ બહુ ઘસાતા હતા અને માર્કેટની અંદર ગેપ ડાઉન ઓપન થયું ને એટલે થોડીક અસ્થિરતા હતી માર્કેટની અંદર. હવે જો આ રેન્જ ઉપર માર્કેટ આવ્યું તો ટેલિગ્રામ ચેનલની અંદર મેં એમ કીધું દસ વાગ્યાની કેન્ડલ બધા યાદ રાખજો. દસ વાગ્યાની કેન્ડલની અંદર શું થયું હતું એ આપણે આગળ સમજવી, બરોબર? સ્ટોપ લોસ તો મારે ગયેલો છે આજ બે ટ્રેડની અંદર, એટલે કદાચ બાસઠસો રૂપિયા જેવું નુકસાન છે આજની તારીખમાં. નુકસાન તો જો ભાઈ સ્ટોપ લોસ આવે એટલે માર્કેટને આપી દેવાનો, ખોટી માથાકૂટમાં પડવાનું નહીં. એટલે સવારમાં મારે બે ટ્રેડની અંદર સ્ટોપ લોસ આવી ગયો હતો ને પછી મેં એક ટ્રેડ લીધો નહોતો, બરાબર? હવે પરિસ્થિતિ એવી હતી કે થોડુંક કામ એ હતું બીજું, એના કારણે મેં બીજા ટ્રેડ લીધેલા નહોતા. ટેલિગ્રામ ગ્રુપમાં બીજો એક ટ્રેડ આપ્યો નહોતો. પ્રીમિયમ ગ્રુપમાં માત્ર બે ટ્રેડ, એક સેન્સેક્સનો ટ્રેડ હાથમાં આવ્યો હતો, એ ટ્રેડ આપણે આપ્યો હતો. એ ટ્રેડ મેં પોતે નહોતો લીધો, કેમ કે મારે નિયમ છે કે બે ટ્રેડ થઈ જાય એટલે પછી હું ત્રીજો ટ્રેડ લેતો નથી, લોસ જોઈએ કે પ્રોફિટ જોઈએ, બરાબર? ગઈકાલે આપણે લગભગ મારી પાસે લખેલું હોય એટલે ગઈકાલે મેં કેટલા ટ્રેડ લીધા હતા? હા, બે બે ટ્રેડ લીધા હતા કે ત્રણ ટ્રેડ લીધા હતા એવું કંઈક હતું. એટલે માર્કેટની અંદર છે ને ભાઈ સ્ટોપ લોસ આવે ને તો સ્ટોપ લોસ આપવામાં બીવાનું નહીં, કેમ કે ઘણી વખત એવું થાય ઘણા મિત્રો સ્ટોપ લોસ આવે તો ઊભા રહીને ટાર્ગેટ આવતો હોય તો વહેલા કાપી નાખે, પંદરસો સુધીની નુકસાની દેખાતી હોય તો ઊભા રહી અને ત્રણસો રૂપિયાનું પ્રોફિટ દેખાય એટલે નીકળી જાય. આ વસ્તુ એક માર્કેટની અંદર બહુ ખોટી છે, એટલે ઘણા મિત્રોને આ પ્રોબ્લેમ આવે છે. થોડુંક ધ્યાન રાખવું માર્કેટની અંદર ટ્રેડિંગ કરવામાં. માર્કેટ તમને મોકો આપે, મોકો આપે ત્યારે તમારે ટ્રેડિંગની અંદર ઉતરવાનું, એ સિવાય ઉતરવાનું નહીં. હવે આપણો સ્ટોપ લોસ કઈ જગ્યાએ ગયો તો એ હું તમને કહી દઉં. આપણો સ્ટોપ લોસ આ જગ્યા ઉપર, આ કેન્ડલ ઉપર ગયો તો અહીંયાથી આપણી એન્ટ્રી થઈ ગઈ હતી, યા તો આ કેન્ડલથી એન્ટ્રી થઈ હતી. પછી ઓપ્શનની અંદર મુવમેન્ટ ડાઉન સાઈડનું જોવા મળ્યું કોલ સાઈડમાં, બરાબર? કોલ સાઈડમાં પ્રીમિયમ સારું એવું ઘસાઈ ગયું, એના કારણે આપણે એક સ્ટોપ લોસ આપવો પડ્યો, બરોબર? ત્યાર પછી તો સ્ટોપ લોસ લઈને માર્કેટ ઘણું ઉપર ગયું હતું અને લગભગ ટાર્ગેટ સુધી પણ ટ્રેડ પહોંચી ગયો હતો એવી સ્થિતિ હતી માર્કેટની અંદર. પણ ખેર કાંઈ વાંધો નહીં. અને આ સ્વિંગનું બ્રેકડાઉન થતાં માર્કેટ કન્ટિન્યુઅસલી ડાઉન સાઈડની મુવમેન્ટ આવી, પણ ઓપ્શનનો ચાર્ટ તમે જોશો ને પુટનો, તો પુટના ઓપ્શનની અંદર જોજો, આ ઇન the મનીનો પ્રીમિયમ છે, આ કોઈ જગ્યાએ મુવમેન્ટ તમને દેખાતી નથી. જો આ બધી એક મિનિટની ટાઈમ ફ્રેમ છે, પાંચ મિનિટની ટાઈમ ફ્રેમ તમે જોશો ને તો આમાં કોઈ એવી ખાસ મુવમેન્ટ, તમે અહીંયાથી એન્ટ્રી લો તો તમારો અહીંયા એસએલ લઈ લે, અહીંયાથી એન્ટ્રી લો તો અહીંયા એસએલ લઈ લે, એ ટાઈપની મુવમેન્ટ હતી. એટલે કોઈ કન્ટિન્યુઅસલી એક સરખી મુવમેન્ટ જોવા મળી નહોતી, એટલે આપણે કોઈ બીજા ટ્રેડ નહોતા કર્યા, બરાબર? હવે દસ વાગ્યાની કેન્ડલની વાત કરવી આપણે.
ક્યાં છે દસ વાગ્યાની કેન્ડલ? આ રહી. તો આ એક જે ગ્રીન કેન્ડલ છે ને, હવે આ કેન્ડલની અંદર શું થયું છે માર્કેટમાં તમે જોયું, આ દસ વાગ્યાની કેન્ડલ છે, કોલ સાઈડનું પ્રીમિયમ આપણે જોઈશું. આ રહ્યું કોલ સાઈડનું પ્રીમિયમ. હવે આ કેન્ડલમાં શું થયું હતું કે ઘણા મિત્રોને છે ને મોટી કેન્ડલ એક દેખાડી, દસ વાગ્યાની કેન્ડલ જોઈશું આપણે. આ એક કેન્ડલ બતાવી, બરોબર, દસ વાગ્યાની. આ કેન્ડલ બતાવીને આની અંદર એન્ટ્રી લેવરાવી. એન્ટ્રી લેવરાવ્યા પછી શું કર્યું, તરત માર્કેટ અહીંયાથી નીચેની સાઈડની મુવમેન્ટ લઈ લીધી, બરોબર. એન્ટ્રી ઘણા લોકોને આ ટોપ ઉપર થઈ છે એકસો એંસી આજુબાજુ, અને પછી એસએલ આપી દીધો એકસો સાઠનો. એટલે આવી જ્યારે કોઈ મોટી કેન્ડલ દેખાય એટલે ધડામ થઈને માર્કેટની અંદર ક્યારેય ઉતરવું નહીં, કેમ કે એ માત્ર ને માત્ર તમને છે ને ટ્રેપ કરવા માટે મુવમેન્ટ આવી હોય, બરોબર. એટલે એવી કોઈ મુવમેન્ટ જો માર્કેટની અંદર તમને દેખાય તો એવી કોઈ મુવમેન્ટ પકડવાની ટ્રાય ન કરવી, મુવમેન્ટ જાય તો જવા દેવાની, ખોટી એની પાછળ દોડવાનું નહીં, બરોબર. એટલે આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. એટલે મેં કીધું હતું દસ વાગ્યાની કેન્ડલમાં ઘણા લોકો ફસાઈ ગયા છે, એટલા માટે મેં યાદ રાખવાનું કીધું હતું, બરોબર, કેન્ડલ. હવે પછી આપણે વાત કરીએ આવતીકાલે માર્કેટની અંદર તમને કઈ ટાઈપની મુવમેન્ટ દેખાય છે, બરોબર. હવે આ નિફ્ટીનો ચાર્ટ છે. નિફ્ટીમાં જો ભાઈ સૌથી પહેલું તો લેવલ એ છે કે જો ગેપ ડાઉન ઓપન થાય ને અને આ રેન્જની નીચે નીકળે ત્રેવીસ હજાર જીરો અડતાલીસ, તો ત્રેવીસ હજારનો સાયકોલોજીકલ નંબર છે. આ જે નંબર દેખાય ને ત્રેવીસ હજારથી માર્કેટ ફરી એકવાર પાછું રિવર્સ થવાની શક્યતા વધી જશે, બરોબર. એટલે ત્રેવીસ હજારનું લેવલ જો એની ઉપર ત્રેવીસ હજારની ઉપર સસ્ટેન થાય અથવા તો આ રેન્જની બહાર નીકળે, આ જે આ રેન્જ એક બનાવેલી છે એની બહાર નીકળે, આ સ્વિંગની બહાર નીકળે માર્કેટ, તો તમને અપસાઇડની મુવમેન્ટ જોવા મળશે. પણ અપસાઇડની મુવમેન્ટ માટે હજી પણ ખાસ ધ્યાન રાખીને હાલવું. અને ડાઉન સાઈડ માટે જો ત્રેવીસ હજારના લેવલને બ્રેક કરે તો બાવીસ હજારના આ બાવીસ હજાર આઠસોનું લેવલ ત્યાંથી દૂર નથી, બરોબર. એટલે બાવીસ હજાર આઠસો સુધીનું લેવલ તમને ડાઉન સાઈડમાં જોવા મળશે. બાકી આજ જેવી મુવમેન્ટ હતી ને એવી જ મુવમેન્ટ આવતીકાલે તમને જોવા મળશે માર્કેટની અંદર. થોડીક થોડીક અસ્થિર દેખાશે માર્કેટ, અને જેવું આ લેવલ બ્રેક કરે છે ત્રેવીસ હજાર એકસો ત્રીસ ચાલીસની ઉપર નીકળે એટલે ત્યાંથી અપસાઇડ માટે તમને ત્રેવીસ હજાર બસો પાસઠ અને ત્રેવીસ હજાર ત્રણસો બેતાલીસ આજનો જે હાઈ છે ને ત્યાં સુધીનું તમને લેવલ જોવા મળશે, બરોબર, અપસાઇડ માટે. અને બેંક નિફ્ટીની અંદર વાત કરીએ આવતીકાલે સેન્સેક્સની એક્સપાયરી છે. સેન્સેક્સની એક્સપાયરી ફરી ગઈ છે, ન ખબર હોય તો તમને બધાને કહી દઉં કે સેન્સેક્સની એક્સપાયરી હવે દર મંગળવારે થવાની છે. એટલે જે કોઈ પણ મિત્રોને એમ હતું કે શુક્રવારે થાય છે તો એ ફરી ગયું છે, એટલે યાદ રાખજો. સેન્સેક્સની અંદર સેમ જ નિફ્ટીની જેમ મુવમેન્ટ તમને જોવા મળી છે, બરોબર. મોટી ટાઈમ ફ્રેમની અંદર આપણે જોવી ને સેન્સેક્સને તો તો ઘણા લોકો છે ને તમને લોસ નહીં બતાવે, બરોબર? અહીંયા લોસ તમારી સામે છે, આ મારું પોતાનું જ એકાઉન્ટ છે, બરોબર? આજ મેં થોડુંક ફંડ એડ કર્યું હતું અને આ જે લોસ દેખાય છે ને એ લોસ તમને ઘણા લોકો નહીં દેખાડે, ખાલી પ્રોફિટ આવતો હોય છે તો પ્રોફિટ જ દેખાડે છે. એટલે લોસ એ માર્કેટની અંદર થાય છે અને સ્વીકારવો જરૂરી છે. એટલે આપણે આજે આજની તારીખમાં આપણે લોસ લીધો છે, પણ બને એવું કે આવતીકાલે આપણને માર્કેટની અંદર પ્રોફિટ જોવા મળે. એટલે હું બે લોટથી કામ કરું એટલે અંદાજે સમજી લો કે તમે વીસ પોઈન્ટનો એસએલ લીધો હોય ને તો તમને ત્રણ હજાર રૂપિયા સુધી નુકસાની તમે બે ટ્રેડ કરેલા છે, એટલે કેટલી નુકસાની? બાસઠસો રૂપિયાની નુકસાની છે, બરોબર? એટલે એવું નથી માર્કેટની અંદર કે લોસ ન થાય, લોસ મારે થાય, તમારે થાય, બધાને થતો જ હોય. અને ટેલિગ્રામમાં લોસ થયો તો નહીં, આપણે લખેલું છે કે ભાઈ ટેલિગ્રામમાં આ ટ્રેડની અંદર લોસ આવેલો છે, બરોબર? સ્ટોપ લોસ હિટ થઈ ગયેલો છે. હવે ડાઉન સાઈડ માટે તમને છે ને છોતેર હજાર જીરો ચોપનનું લેવલ છે ને એ તમારે યાદ રાખવાનું છે. એને જો બ્રેક કરે ને તો ડાઉન સાઈડમાં તમને બહુ મોટી ડાઉન સાઈડની મુવમેન્ટ દેખાય છે. ત્યાંથી પાંચસોથી સાતસો પોઈન્ટ માર્કેટ ડાઉન સાઈડની મુવમેન્ટ સેન્સેક્સની અંદર તમને જોવા મળશે, બરોબર? અને અપસાઇડ માટે જો એન્ટ્રી પ્લાન કરવી ને તો અપસાઇડ માટે ભાઈ થોડું ક્રિટિકલ છે માર્કેટ, એટલે અપસાઇડમાં એન્ટ્રી કરતા પહેલા કોઈ સારું એવું સ્વિંગ બને તો જ અપસાઇડ માટેની એન્ટ્રી બનાવજો, નકર માર્કેટમાં અપસાઇડની કોઈ એન્ટ્રી બનાવી નહીં. અને જે આપણે સ્ટોક માર્કેટની એબીસીડી વાળી સિરીઝ છે એની અંદર હમણાં થોડાક કામને લીધે છે ને એક બે દિવસ હું વીડિયો નથી બનાવવાનો, પાછી આપણે એમાં આગળના જે વીડિયો છે એને અપલોડ કરવાના છે. કેમ કે વીડિયો બનાવતા પહેલા મારે ઘણું બધું વિચારવું પડે કે તમારા મગજની અંદર કઈ રીતે ઉતરે, બરાબર? અને હાવ ફ્રીમાં શીખવાડવાનું છે. ચેનલને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તમે જો હજી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને માર્કેટની અંદર મફતની જે મજા લેવાની છે ને શીખવાની એ આસાનીથી મળી રહે. અને વિડીયોને છે ને લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને જે કોઈ પણ વસ્તુ ઉપર ડાઉટ હોય ને એનું મને કોમેન્ટમાં જણાવો, એટલે એના ઉપર આપણે ક્લેરિફિકેશન લાવીએ, બરાબર? ત્યાં સુધી અમારી સાથે જોડાઈ રહો અને લેવલને માર્ક કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં ન સમજાણું તો બીજી વાર જોઈ લેજો, એટલે તમને અપસાઇડ ને ડાઉન સાઈડના બે સાઈડના મેં લેવલ આપેલા છે. અને હજી આપણે આમાં થોડોક સુધારો કરવાનો છે જે લેવલ આઈડેન્ટિફાઈ કરીએ છીએ એની અંદર. એટલે કમ્પ્લીટલી હું તમને ડ્રોઈંગ કરીને બતાવીશ કે આ રીતે માર્કેટમાં આ લેવલ તમને જોવા મળી શકશે. એટલે તમારે same to same level copy કરીને માર્ક કરી લેવાના છે. બાકી ડેઇલી મોર્નિંગની અંદર તમને એક સવારમાં જે મારો ટેલિગ્રામની અંદર મેસેજ હોય એમાં બીજો મેસેજ અથવા તો ત્રીજો મેસેજ તમને ચાર્ટનું જે ડ્રોઈંગ કરેલું હોય એ જોવા મળશે. તો ત્યાં સુધી અમારા સાથે બને રહો અને જય શ્રી કૃષ્ણ બધાને.